Vapi સ્થિત આવેલ હાત્યાવાડ તરફથી બલીઠા ફાટક તરફ આવતો રોડના પોપડા નીકળી ગયા અને મસમોટા ખાડાઓમાં પાણી ભરાઈ ગયા. હજુ તો વરસાદની શરૂઆત પણ થઈ નથી તે પહેલાં જ વરસાદમાં મસમોટા ખાડાઓ નજરે પડ્યા છે. ત્યાંથી અવરજવર કરનારા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. નવા નવા રોડ ઉપર પાથરેલા ડામર પણ ગાયબ જ થઈ ગયા અને આ રોડ ઉપર નવી પાપડના જેમ ઠેપ પણ મારવામાં આવી હતી. ડામરની છંટકાવ પણ કરાયો હતો, પણ પહેલા જ વરસાદમાં આ રોડ ઉપરથી ડામર ક્યાંક ગાયબ થઈ ગયું છે એ ખબર જ પડી નથી રહી. મસ્ત મોટા ખાડા રોજ નજરે પડે છે, ત્યારે હજુ તો વરસાદની શરૂઆત થઈ નથી અને પહેલા જ વરસાદમાં મસ્ત મોટા ખાડાઓથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે. કંપનીએ જતા નોકરિયાતો, અવાર જવાર કરનાર રાહદારીઓ, હરેક આ રોડ પરથી પસાર થનારા બાઇક ચાલકો, કંઈક કેટલા બાઇક ચાલક સ્લીપ થઈ જાય છે. તો હજુ તો વરસાદની શરૂઆતમાં જ જો આવો હાલ હોય તો પછી આવનારા દિવસોમાં શું થશે એ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે બલીઠા હાઠિયાવાડ તરફ જતા માર્ગ પર આવેલ ક્રિએટિવ કંપનીના અંદરથી મસ્ત નાનું ગરનાળું લગાવવામાં આવેલ છે. એ નાળામાંથી પાણી રોડ ઉપર આવતા રોડનો ડામર ધોવાઈ ગયો છે અને ત્યાં મસ્ત મોટા મોટા ખાડાઓ પડે છે અને આ ખાડાઓમાં રાત્રિના સમયે અવરજવર કરનારા બાઇક ચાલકો સ્લીપ થઈ જાય છે અને તેઓને ઈજા થાય છે. ત્યારે શું તંત્ર કોઈને મરવાની રાહ જોઈ રહ્યું છે કે પછી કોઈની ઈજા થાય અને હોસ્પિટલે જઈ પાટાપિંડી થાય એની રાહ જોઈ રહ્યું છે? અહીંના રહેવાસીઓનું કહેવું છે કે કેટલાક મહિનાઓથી આ પાણી ક્રિએટિવ કંપની રોડ ઉપર છોડે છે અને અહીંયા મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે અને આ ખાડાઓમાં કંઈક કેટલા બાઇક ચાલકો સ્લીપ પણ થયા છે. હવે જોવું એ રહ્યું કે આ રોડ ઉપર પડેલા ખાડાઓ પુરાશે કે પછી ખિસ્સા ભરાશે એ લોકોના મુખે સાંભળવામાં આવી રહ્યો છે. આના પર લાગતા અધિકારીઓને કોઈ એક્શન લેશે કે પછી આંખ આડે કાન કરી ચૂપચાપ બેસી રહે એ જોવું રહ્યું. Kalpesh Patel,
Bureau Chief, RN News, Vapi.